અમારે એકલા નતા કોની.
હે, તો તને આવડે?
ઈ કઈ છોકરો છે?
એટલે આ પાસે આવી ગઈ છે કમ્પ્લેટ, તો આ વસ્તુ આપણે એને દેવાની છે.
ગણો, એક, બે ને ત્રણ.
હાલો, એક, બે કીધી.
હાથ લાંબો કરું.
હા, કરો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં થશો ને? અમે પણ મજામાં છીએ ને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ તે રવિવાર, રવિવારની તો રજા જ હોય, કેમ કે નિશાળે જતા હોય એને રજા હોય ને આજ તો અમારે કારખાના જઈએ છે ને તે અમારે કારખાનાવાળાને પણ રજા છે કે લગ્ન ગાળો હાલે છે એટલે શેઠને છે લગ્ન, એટલે શેઠે લગ્નની રજા રાખી છે. અને આપણે શ્રીમતમાં પણ જવાનું છે. કાંઈ ચિરાગનું નામ કાંઈ શ્રીમતમાં કાર્ડ આવ્યું છે પણ એમાં કાંઈ નામ હતું નહીં.
તો અત્યારમાં ખોટું બોલમાં મારું નામ પહેલાં લખેલું છે, તારું નામ લખેલું ન આવે કાર્ડમાં, મારું નામ લખેલું આવે. કારણ કે આપણે જો કારખાને ગયા છે ને કારખાને પણ એનો ફોન આવ્યો હતો કે તમારે આવવાનું છે બધાને, એટલે જો આપણું નામ તો પહેલાં લખ્યું છે ને જેજુ એમ કહેશે કે તમારું નામ નથી.
એનું એકનું જ નામ છે, જો બધાય જોઈ જુઓ, જોઈ જુઓ છે.
હા, ક્યાં એક નથી ને?
કાં એક જ છે, જો ને. એ તો મેં ખાલી અમથું થોભું છે કે નહીં એટલે, બાકી તમારું નામ છે નહીં. તમારે કાંઈ આવવાનું નથી. અમારે એને કિયાને ને એને બધા જમવા જવાનું છે.
અચ્છા, હા,
કાંઈ દેખાડવાનું થતું નથી, આમાં તમારું નામ નથી. અમારે બધાને ઘરે કહી ગયા છે કે તમારે આવવાનું છે એટલે આપણે જમવા જઈશું. અને આજ રાંધવાની પણ રવિવારની રજા છે, કેમ કે જમવા જવાનું હોય એટલે રાંધવાની તો બપોરે બધાને રજા જ હોય. અને આજે આપણે બધાને બહાર જવાનું છે, કેમ કે અમારા બાની બધા લગ્નમાં ગયા છે, કાકા શ્રીમતમાં ગયા છે અને ચિરાગ એક ઘરે રહેવાના છે.
ઘરે જ રહેવું જ પડે ને, આપણે રજા છે એટલે આજે
ઘર હાસવશે ઈ. આજ તો રવિવારની રજા છે ને
ઘર હાચવ તું રહી જા, મારે જવાનું જમવા.
જમવા તમારે આવ્યું નથી, તમારે જોડવું જ હોય જમવા.
કાર્ડ બતાય ફરી, કાર્ડ બતાય ફરી.
તમારે આમંત્રણ આવ્યું છે, તમારું નામ જ નથી એમાં.
નામ છે, કાર્ડ બતાય તો ખબર પડે ને.
ફરી શું બતાવે? કાર્ડ કાંઈ બતાવવાનું નથી થતું, તમારું નામ એમાં આવ્યું નથી.
આવ્યું છે, બતાય.
જો બતાવું તમને, છે તમારું નામ?
આ રહ્યું.
લે, આ તમારું નામ લખેલું છે,
હું પણ અત્યારે અત્યારમાં ફાંકા મારવા મળી.
આ તમારું નામ છે.
તો કોણ છે?
લે, હું તો કોઈક બીજાનું નામ હશે. આપણે ઘરે બે કાર્ડ આવ્યો,
હા, બે કાર્ડ આવ્યા.
એક બપ્પાનું નામનું આવ્યું ને એક તમારા બે ભાઈનું નામનું આવ્યું. એટલે આપણે તો બધાને જમવા જ જવાનું છે. અને આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે એટલે આપણે હવે સીધું જમવા જ જવાનું રહે. કે
અમારે કિયાનભાઈ જમવા આવવાનું તમારે? હે, ક્યારે જવું જમવા?
આગળ.
આ ઘડીએ? હે, શું ભાવે તને જમવામાં?
બદામ શાક ને લાડુ. શાક.
એવું બધું બદામ શેક ને એવું બધું ભાવે છે?
હા. હા.
હે, કેટલા ભાવે બદામ શેક? લાડ ભાવશે? વાહ, લાડવા ખાવાના કે નહીં?
લાડુ ખાવાના.
હે,
માવું માવું કરે.
મામાને ઘરે?
મામાના ઘરે તો બહુ તમને બધાને સાંભળે હો પણ. હે હા, તારી જેવા જ છે હો પણ અસલ જો
ગલુડું રમાડવા કાકી કે મારા હોય તો મારા જેવા ન રહે, મારે જ રાખવાના હોય એટલે મારા જેવા જ થાય.
મામાના ઘરે. વાત વાતમાં મામાના ઘરે આવે.
મામાના ઘર તો સાંભળે જ ને.
હા,
તમે નાના હતા તે તમે તમારા મામાના ઘર ન જતા?
તો એ 15 દિવસ ખાલી નથી જતા ક્યારે જાય છે?
15 દિવસ ન જાય ને. આમ કેમ કે આપણે કાંઈ આઘું થતું નથી, એટલે એક અડધી કલાકનો રસ્તો છે, એક લેવર આપી એટલે સીધું આપણું ગામ આવી જાય.
હા, એક લેવર એ હાંકતા હોય એને ખબર હોય, આ કઈ હેલિકોપ્ટર નથી હો કઈ.
હેલિકોપ્ટર ભલે ન હોય ના, ક્યાં 50 કિલોમીટરનો રસ્તો છે,
હા, તું કહેશો કે એક લેવર મારવાનો હોય, કે એક લેવરે ન પગ્યું એમને.
એક લેવર કહેવાય ને. આપણે કઈ પોરો જ ખાવાનો આવતો નથી, ક્યાંક આઘું હોય તો આપણે પોરો રસ્તામાં ઊભી રાખવી પડે.
હા,
આપણે કઈ
એમ ગાડી હાંકી હો આવડે છે? કેટલી આવડે ગાડી હાંકતા?
લાખ
હે, સલો કેમ કરવાની હોય?
સાહેબીથી
આમ કરવાની ચાલુ કાકી,
હં
પછી ઘોડી તેમ સરે દે
કિક મારવાની લેવર આપવાનો એટલે થઈ જાય ચાલુ.
હા
આપણને આવડે છે હાંકવાની છે, આપણે આપણી મર્સિડીઝ હાંકવાની છે મારે એક
હા,
તારના હાકોન
તો તાર પપ્પા હાંકશે
કિયનભાઈ ના પડે હાંકવાની નહીં.
હું આપીશ નહીં,
કેમ મમ્મી નહીં હાંકવા દેવાની ગાડી? તો તારે હાંકવાની નહીં?
હમારે એકલા નતા કોની એમ ના ઈ કઈ છોકરો છે
હે, તો તને આવડે? એટલે હા, એ વાત હાચી હો તારી.
તો કેમ
તો હું આપું છું હતું.
ના, કિયનને આવડી જ ગઈ છે કા?
હું તાર પપ્પાના કપડાં પહેરી લઈશ.
આજ કિયનભાઈ તમારે બાળ મંદિરે રજા છે ને?
હા, રવિવાર છે.
ભાઈ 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 ભાઈ, જો રવિવાર હોય એટલે મોજ જ હોય. હે,
તો આજ તો જો આપણે નાહી ધોઈને થઈ ગયા નવરા ને હવે આપણે શ્રીમતમાં જમવા જવાનું છે. પણ ચિરાગ એમ કહેશે કે હું તારી હાટું એક વસ્તુ લાવ્યો, પણ હવે શું ખબર હું વસ્તુ લાવ્યા એ આપણે જોઈ.
વસ્તુ લાવ્યો છો ભાઈ, એમ તને આપી નથી દેવાની.
તો એવી તો વળી કઈ વસ્તુ લાવ્યા છે મારે હાટું? કોઈ દે
વસ્તુ જો આપણે બહાર ગયા છે ને ફર્સ્ટ ક્લાસ વસ્તુ લાવ્યા છે અને સેજુ માટે આપણે સપ્રાઈજ છે, તો આપણે અત્યારે જોઈએ એને હજી કંઈ બતાવ્યું નથી અને હવે આપણે એને દેવાની છે. તો શું છે એ તમે પણ જોઈજો.
શું છે એવું કોઈ દે લાવ્યા નથી. આપણે લગ્નને 6 વર્ષ થયા છે, ચિરાગ પેલ કરી છે એવી વસ્તુ લાવ્યા છે. અને એમ કહે છે કે પહેરવાની જ વસ્તુ છે, તો એ તો શું વસ્તુ લાવ્યા છે આપણે જોઈ જઈએ કે પૂછવી
તને વિચાર આવતો હોય જેવો તેવો તો મને કહે તું કે આ વસ્તુ હશે.
નથી આવતું મગજમાં.
નહીં?
નહીં, તમને આવતું હોય તો તમે કયો શું લાવ્યા છો એમ. એવું તો વળી વસ્તુ કે શું છે, હાડી છે? કેમ કે લગ્ન ગાળો આવે છે એટલે કદાચ સાડી લાવ્યા છે.
હા, નહીં, હાડી નથી લાવ્યો.
તો બીજું તો વળી શું લાવ્યા છે એવું? એ વળી પહેલી વાર લાવ્યા હો.
વસ્તુ પણ એવી જ છે ને, કારણ કે વસ્તુ જો આપણે પહેલેથી પહેલાં જ જોવે આપણે એ વસ્તુ પહેરવાની હોય આપણે.
એ શું છે, બંગડી પહેરવાની હોય.
નહીં, બંગડી નથી.
બીજું તો એવું શું છે ને
એટલે બધું તારા માઇન્ડ હોય તો કહી દે કે શું છે.
માઇન્ડ તો એવું કઈ વિચાર તો નથી આવતો, કેમ કે ક્યારેક લાવે એટલે કઈ ખબર તો ન હોય આપણને, નથી આવતો. આપણે
તો તારે પણ ડુંગળી ખાવી પડે થોડીક, તો એ કાંઈક યાદ આવે ને.
ડુંગળી ખાઈ તો શું મગજ આવી જાય?
તો બધા એમ કે કાજુ બદામ ખાવ, આપણે કાજુ બદામ નહીં પણ આપણે ડુંગળીનું કેવી.
ડુંગળી તો મને નથી ભાવતી એટલે હું કાંઈ ડુંગળી ખાવી નથી. અને તમે મને કહી દો કે એવી જ વળી શું વસ્તુ છે તે કાંઈ ચિરાગ કહેતા નથી.
તો એ તરત તો તને મારે કેમ દઈ દેવી કે આવડી આ વસ્તુ છે ને થોડા ટાઈમ પહેલાં જોઈએ કાંઈક સારું હતું ને કરતી હતી. તમને કોઈને ખ્યાલ આવી જાય તો કોમેન્ટ કરી દેજો. અને એ વસ્તુ એવી છે કે આપણે જોઈએ પહેલાં જ વસ્તુ આપણે જોવે અને પહેરવાની વસ્તુ આવે છે.
સારું કરતી હતી હું.
તો
સારું તો ઘઉં ને એવું કરતી હોય સારું. એ કઈ કઈ પહેરવાનું ન આવે, કઈ ઘઉં ને એવું સારું કરતા હોય તો ખાવાનું આવે.
એ વસ્તુ નથી કહેતો હું, તારા માટે છે ખાસ.
મારા માટે ખાસ તમે લાવ્યા.
તો વસ્તુ આપણે એને દેવાની છે. એ વિડીયોમાં તમે બધા બનાવી રહ્યો એટલે વિડીયોમાં આમાં શું છે એ તમને બતાવું છું.
હવે કહી દો ને હું છે એમ.
કહી દઉં તો આચું બંધ કરી દે પહેલાં, આચું બંધ કરી દે હાલ.
હા, આંખો બંધ કરી દઉં
હા, એમ ઝીણી ઝીણી નહીં હો, જો ઝીણી ઝીણી નહીં, આમ આચું હરખી બંધ કરીને વ્યવસ્થિત
તો કહી દઉં છું, આપી દેજો. હવે ખોટું ખોટું નથી કહેતા ને કાંઈ, હાસુ જ કયો છો ને તો બંધ કરું, નકર ખોટું ખોટું તમે રમાડો પાછા મને.
આપી દઉં, તરત આપી દઉં, હાલ તરત આપી દઉં. હા, ના ના, રમાડવાની વાત નથી, કહી દે હાલ.
તો હારું હાલો ગણો, 1 2 ને 3.
હાલો, એક બે કહી દે.
હાથ લાંબો કરું
હા કરો, લે ખોલ લે.
છે તો ખરું હો આમાં. જો હા, આપણે હાટું આવી ગઈ છે આપણી સરપ્રાઈઝ.
હા
કરવી આપણે અનબોક્સિંગ એને સરપ્રાઈઝની, બરોબર?
હા,
આ ચિરાગ જો પહેલી વાર લાવ્યા છે, આપણે ખોલીને જોઈએ આપણે. લ્યો, હા મંગળસૂત્ર લાવ્યા જો બધા.
તો બહુ ગમતો હતો મને આ.
હે આ જો પહેલી વાર લાવ્યા છે એટલે આપણે પહેરી લેવી.
તો
આ ડબ્બીને મૂકી દો, કાંઈ હવે આપણે કાંઈ ડબ્બીની જરૂર છે નહીં. હવે તો એક પહેરતી ને.
કેમ છે એ તો પેલા કે
અરે આ બહુ મસ્ત છે, તમે લાવ્યો એમાં કાંઈ ના પડાય મારે કે નથી સારું એમ.
બસ
જોઈ જો, અરે બહુ સરસ છે, બધા દેખાડો જો એકદમ.
બસ, તો મને એમ થાય કે નહીં કાંઈક ગમે છે એમ. હે, મને બહુ ગમતું હતું આ. તો તો
હે એટલે લાવ્યા તે સારું, હું પહેરી લઉં. જો આપણે આ બધા, હા હાસી, હા મને સાંભળી ગયું. હા, એક વખત આગળના વિડીયોમાં આપણે રિપેર કરતા હતા એટલે તમે કહેતા હતા રિપેર કરતા હતા, પણ એ તો મારા મગજમાં કાંઈ આવ્યું જ નહીં.
હા
હા, અને આપણે જો રિપેર કરેલું અહીંયા છે જ તે, એટલે આપણે હવે જો નવું જોડાઈ લીધું છે.
હા,
ત્યારે હવે તો આપણે એક પહેરતા, એટલે હવે તો આપણે બબ્બે પહેરવાના છે.
પેર તો ખરી, હું જોઈ લઉં કેવું લાગે છે. કેમ પણ કેમ વસ્તુ કેમ છે
પહેરવા દો, જોવા દો કેવો વજન છે એમ.
એમાં કઈ વજન કે 5 કિલો ન આવે તો
આ હોનાનું કરાયું છે. જો કેવી લાગુ છું બે મંગળસૂત્ર પહેરી
કેવી હું ગાંડા જેવી લાગે.
પહેરતા ને હવે આપણે બબ્બે પહેરવાનું શરૂ કરી દીધું છે.
હા
જો આ આપણે જૂનું છે અને આપણે ચિરાગ લાવ્યા એ નવું છે, એ થોડુંક શોર્ટ છે, આ આપણું થોડુંક લોંગ છે. એટલે જો આપણે બે મંગળસૂત્ર પહેરી લીધા છે. સારું ત્યારે આપણે જમવા જવાનું છે. આમાંથી નવું ચિરાગ લાવ્યા છે એ તો આપણે પહેરવાનું છે, કેમ કે જૂનાને તમે કાંઈ બહુ ઈચ્છા નથી, કેમ કે રિપેર કરેલું છે એટલે એને આપણે રજા આપી દેવી ને આપણે હવે નવું પહેરવાનું શરૂ કરી દેવી.
હા.
સારું ત્યારે અમે જઈશું હવે જમવા. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ હતા એવો વિડીયો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.